હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. આજે હું છું અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના સનાળી મુકામે, કે જ્યાં 114 વર્ષના દાદીમાં છે અને 116 વર્ષના દાદા, બંને અખંડ જોડી છે અને એની પાંચ પેઢી આજે હયાત છે. તો આપણે એમને મળવાનો પ્રયાસ કરીએ, એમની પાસેથી જાણીએ, એના પરિવાર પાસેથી જાણીએ કે દાદાની લાઈફ 116 વર્ષ છે તો, અને આજે એ લોકો નિયમિત ત્રણ ટાઈમ જમે છે, હાલે ચાલે છે. હા, ઉંમર છે પણ બેસ્ટ તબિયત છે. તો આપણે એમને મળવાનો પ્રયાસ કરીએ અને એના પરિવાર પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. કરો રાજ સ્ટુડિયો ફોલો અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ.
પટેલનું, સરદારનું યાદ છે? સરદારનું યાદ છે? સારું છે ને? સારું છે ને?
હા.
હા. કેટલાક વર્ષ થયા? કેટલા વર્ષ થયા તમારા?
યાદ ભૂલી ભૂલી.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું ને?
ભૂલી ગયો.
કેતા ઈ કે સરદાર પટેલ અહીંયા ગોંડલથી અહીંયા કુકાવાવ જતા હતા ને, ત્યાં હનારીથી નીકળ્યા હતા. ત્યાર પછી તાલાળી ગયા ને તાલાળીથી કુકાવાવ સ્ટેશને ગયા, ત્યાં આ તોડ્યા ગયા હતા પાછા.
દાદા મૂકવા ગયા હતા.
આ બે ત્રણ જણા એ બીજા વહી ગયા છે, આ છે. અને ત્યાં હજી ત્યાં પૂગ્યા સ્ટેશને, તે સરદાર ટ્રેનમાં બેસી ગયા હતા. ટ્રેન વહી ગઈ. આમ નજરે જોયેલા અને હા, એને પાસે જવું હતું પણ ગાડી ફોર વ્હીલ આંબા નહીં.
એ અને તે 37 વર્ષની ઉંમર હતી.
દાદાની.
37 38 વર્ષ આપણે સરદાર આવ્યા ને અહીંયા તે 38 વર્ષના હતા.
અત્યારે દાદાની ઉંમર કેટલી છે?
હવે 17 વર્ષ થયા છે.
117.
હા, 117 વર્ષ. ખાવા પીવાનું તો અત્યારે ખાંડના લાડવા જો તો બે ખાઈ જાય છે, સુરમાના લાડવા ખાઈ જાય, ભજીયા ખાય, બધું ખાય.
ડાયાબિટીસ નથી?
કાંઈ નહીં, બીપી નહીં, ડાયાબિટીસ નહીં, કોઈ જાતની દવા નહીં. અને હા, 34 વર્ષ પહેલા કિડની કરવી નાખી હતી પપ્પાને, એટલે કાઢી નાખી હતી.
એક કિડનીમાં જાય. હા,
ને હવે ત્યાર પછી રેડી છે, દવા નહીં કોઈ, બાની દવા નથી, એની દવા નથી.
બાની ઉંમર કેટલી હતી બાની?
114 વર્ષ હતી. 114 વર્ષ થયા અને એ ભણેલા છે.
બા ભણેલા છે.
હા, હવે વરદી ત્યાં નથી વાંચી શકતા, પેપર વાંચતા, એ સાપુ વાંચતા બા, એટલે ફૂલ વાંચશે, ઝડપથી વાંચતા. ગાયકા તરોડા ના વતની.
મારું નામ રાણીમાં.
રાણીમાં.
મોંઘી બેન નહીં.
મોંઘી ત્યાં તરવડે હતા તે મોંઘી, પછી મારી હાહુર નામ હતું ને એટલે ફેરવી નાખ્યું છે બાપા.
હમ.
પેલા ફેરવતા ને.
હમ. બે નામ એમ ને?
હું તો આમ નાના છે થયા છે લગ્ન.
કેટલા વર્ષ થયા?
લગ્ન થયા છે. હું 15-16 વર્ષ હતી ત્યાં લગ્ન થયા હતા. આ નાન બે બેન થયું ને.
હા હા. કેટલા છોકરા તમારે?
મારે બે દીકરા, વલ્લભ ને મગન બે.
પરણી ગયા બધાય?
હે,
બધાય પરણી ગયા ને?
અરે એના દીકરા પરણી ગયા ને એના દીકરા પરણે છે.
હા. કેટલામી પેઢી જોઈ તમે?
મારે ઘણી મારા બાપલિયા પેઢી જોઈ.
5 પેઢી જોઈ?
પાંચ પેઢી જોઈ.
મજા આવી એટલું બધું જીવવાની?
મારે હશે મારા બાપલિયા.
હે, હારી ને તબિયત તો હારી રહેશે ને?
હે, માવતરની એટલી પેઢી, હારા ઘરે એટલી પેઢી.
હમ. હા, હારું હારું, તબિયત હારી છે ને?
ઉંમર પૂછો, ઉંમર પૂછો.
અત્યારે ઉંમર શું તમારી?
હે,
ઉંમર શું છે તમારી અત્યારે?
મારી આ માથે જોયા જાય હોય યાર, આમાં મને જ નથી એટલી બધી ખબર યાર.
નથી ખબર? 100 ઉપર એમ કે છે આ બધા, 114.
હા, એ હા, જે છે એ બાપા તમે.
હારું, ઘણું જીવા તમે, ગમે જીવવું તમને.
એ મારે જીવવું નથી પણ ભગવાન લઈ જાય.
એમને તમને શું દુઃખ છે? એટલા સરસ મકાનમાં રહ્યો છો, 11 વાગે તો જમાડી દે છે બધા.
બસ ખાટલે રોટલો આવે, ખાટલે પાણી આવે, બધું આવે.
હા, તો હું કામ નથી ગમતું? ભગવાન નામ લ્યો,
એ
બા તમારા એ વખતમાં
ગમવું જોઈએ.
આ બધા હોયા જાય બાદ
લગ્નમાં હું
હા,
એટલે મને બહુ દુઃખ લાગે છે.
એટલે નો ગમે, પણ બધાને કામ હોય ને બા, આપણે નિવૃત્ત છે.
એમ નહીં, એનાથી નાના બધા એ વયા ગયા.
ઠીક, એમ વયા ગયા. આ તો એની આવડતા ઓછી હોય ને. ભગવાનનું નામ લેવાય બા.
ભગવાન નામ પ્રભુ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજ સ્વામિનારાયણ ઘનશ્યામ મહારાજ.
હા, બસ.
એમાં
વાહ વાહ,
એ ભગવાન હોનું સારું કરજો.
રજવાડું જોયું
બસ.
પાણીથી બગાડું સાંભળે.
તમે રજવાડું જોયું છે પેલા? આપડે તો વાતો સાંભળી જ ખાલી, પેલા રજવાડા બહુ સરસ હતા.
અરે અરે, આ વડિયા દરબાર નો હતો ને એ તો ખૂબ જોયું બાપા. આઈ આવીને તરવડું તો ગાયકવાડ હતો ને, ત્યાં ન હોય, અહીં આવીને જોયું.
હે, હા, મજા આવતી?
આ શું મજા આવે, આંખમાં રણું, મોઢામાં રોટલો, એવું હતું આ.
એવું હતું.
ભૈરાનો મારી
કેટલું ભણ્યા તમે?
હે,
ભણ્યા કેટલું?
ભણ્યા ચાર ચોપડી બોલ.
બધું આવડે લખતા વાંચતા?
બધું તું કે લખી દો, પણ મને શું ને એને કે લખી દો.
બધું વાંચતા અટાણે છાપું વાંચતા.
ભગવાન નું આવડે બધું?
ભગવાન.
યમુનાષ્ટક ને બધું આવડે ને?
હે, હા
છાપા વાંચતા ને?
હા,
હા, બધું આવડે.
એકાદો ધોળ કે ગાવ કઈ.
તો એકાદું કીર્તન ધોળ કઈક ગાવજે, કઈક મોઢે હોય તો એકાદી કડી.
કીર્તન ગાઓ, કૃષ્ણનું ગાઓ, કૃષ્ણ.
હે,
તમને કઈ આવડે છે ધોળ, કીર્તન, ભજન?
હા હા,
તો એકાદું કઈક એક કડી ગાવ તો મારે સાંભળવી છે.
કીર્તન ગાવે.
એ
હા,
જેવું આવડે એવું એક ગાવ.
કેવું ગાવ ઘણા છે.
તમારે જે ગાવ હોય ગાવ, સારું હોય ઈ.
તમને મજા આવે એવું.
હા,
મતી અતિ
ઘનશ્યામ નું ગાવ.
એ
આનંદ ભર્યા આવો મારે અંગે, શ્યામ સુંદર વર બેઠા સો સંગે, મુખડા જોયા વિના પાણીડા ના પીરે, રસિક સુંદર વર જોઈ જોઈ જીવું રે, રસિક સુંદર વર શિર જલાગી, જલમ જલમ મારી ભાવટ ભાંગી, સગપણ તે શ્યામળિયાનો સાસુ, બાકી ન સર્વે દિશે સે કાસુ, મુજને ન વારો યમ મારી મારી, દર્શન કરવા જઈશું રે દાડી, દર્શન કરીને.
બસ લ્યો, બસ લ્યો.
ભલે ભલે ગાઈ લો. તમારા દાદા દાદી, દાદાની ઉંમર છે 116 વર્ષ, દાદી મારી ઉંમર છે 114 વર્ષ.
હા હા, 114 વર્ષ છે.
એક તો પહેલી સારી વાત છે કે આટલી ઉંમર સુધી જીવે છે.
હા,
જીવે છે હું કામ કે તમે એને હાંચવા છે માવતર.
હાચવા પડે માવતર.
એટલે
આપણે માવતર ન જોઈએ તો આપણી પ્રજા આપણને હાચવવાની નથી.
અત્યારે વૃદ્ધાશ્રમ છલકાય છે માવતરથી, પણ તમે એક મોટું પુણ્યનું કામ કર્યું છે કે માવતરને સાચવો છો.
હા, સટકાય.
તો થોડી મને દાદા અને દાદી વિશે માહિતી આપવાની.
દાદાને 116 વર્ષ, મારી બાના થયા છે 14 વર્ષ. અમે બે ભાઈ, મોટા ભાઈ છે, એને બે દીકરા, મારે બે દીકરા. એક દીકરો એનો સુરત છે ને એક અહીં ખેતી કરે છે. મારે આ મોટો આ બેઠો ઈ, અને નાનો સુરત છે.
એક
અને એક દીકરો અને એક દીકરી છે. ઓલાને એક દીકરો અને એક દીકરી છે.
દીકરી કોલેજમાં આવી ગઈ.
ત્યાર પછી ભાઈના છોકરા છે, એક દીકરો ને બે દીકરીઓ છે. અને મોટા ભાઈને નાના છે એને એક દીકરો ને એક દીકરી છે, બધા ભણે જ છે.
એ મોટા ભાઈની દીકરી છે ને એની દીકરી ને એની દીકરી, પાંચમી પેઢી.
આ પાંચમી પેઢી છે. પાંચમી પેઢી 7, 8, 9, 10, 12 વર્ષની છે.
હા હા,
હા, પાંચમી પેઢી.
બધા થઈને પરિવાર કેવડો થાય તમારે?
મારા ભાઈ, એની દીકરી, એની દીકરી, એની દીકરી છે.
અમારે બધે. હા, પછી જણા.
25 જણા છે, 25 જણા છે પરિવારમાં અત્યારે. અને મારા દાદાની 5 ભાઈ છે, ચારે ના સૌથી મોટા એ બધા વી ગયા.
નાના એક્સપર્ટ
આ એક જ રહ્યા બે.
હા, બધા વૃદ્ધ થઈ થઈને બધા વી ગયા.
પાંચ ભાઈ મારા હારાની પાંચ, આ મોટા બધા.
ઉંમર એવડી તો
બા ત્રણ ટાઈમ જમે બા દાદા?
હા હા, 3 ટાઈમ.
હા,
બાપા તો 4 ટાઈમ 5 ટાઈમ જમે, રોંઢે હોતે ગાય.
કટક બટક
હા, બધું નાસ્તો કરે.
ડાયાબિટીસ કે એવું નથી કઈ?
નહીં ડાયાબિટીસ કે બીપી કે કોઈને કઈ છે નહીં ઘરમાં.
કાંઈ નહીં. એના પિયરમાં બધાને છે ડાયાબિટીસ, એને નથી.
દાદી મારા
આ
નકર વાત
હા, એને સારી તબિયત છે,
બધા ઘરે
દાદી મારા ભાવ તો એવું દાદી દાદા.
બધું ભાવે, બધું.
બધું ભજીયા વધારે ભાવે, ભજીયા લાડવા
ભજીયા અમે સાંજે બનાવ્યા હોય ને એમ કે મારે સારું રાખજો થોડાક, મારે હવાર ખાવા.
સવારે ખાય.
ભજીયા મને ભાઈ બહુ વાલા.
તો એ ન ખાય, અમે ન ખાઈ, એ ખાય, અમે ન ખાઈ.
હા, બાપા બધું ખાય, ચિકન વધે ખાઈ જાય,
હા, બધું ખાઈ લે, ખાઈ લે બધું.
સાચી રહે, પસંદ થઈ જાય.
હા,
અને ખેતી કરે છે, કરીએ છીએ અમે થોડી થોડી છે જમીન વાવવા રાખીને એવું કરીએ. અને મારું તો એવું ગણિત છે કે આજે 30 વર્ષ ત્યાં ગાયું રાખી છે, એના દૂધની તાકાતથી આ બે જીવી રહ્યા છે.
સારી વાત છે, ગૌ માતાના દૂધથી.
હા, બસ. બીજું મોટો લાભ એ છે, અત્યારે 3 ગાયું છે,
દૂધ તો બાપા જોઈ, ભજીયા ખાય તો દૂધ તો જોઈ, દૂધ જોઈ.
કાયમી સાંજે દૂધ, સવારે સા દૂધ.
નકર હદે નહીં હતી, નકર હદે નહીં અત્યારે.
હા, નકર ન હદે, એને હદી જાય.
હા
આ ઉંમરે દૂધ નો હશે.
હા,
હા, નો કાયમ 2 સાલી જો 2 સાલી પી જાય.
એમ બાપાને તો કે.
બહુ બહુ કેવી ખાશે બા તમને?
હા,
બાયુ કેવી ખાસવા છે
પણ
તમને? બાયુ હાસવે છે?
અહીંયા તો વૈયા ગયા હોય કે.
અરે વાહ ભાઈ, આ પણ સારી વાત છે. ગઈડિયા જાય શું કેમ વૃદ્ધાશ્રમમાં?
હા, બસ. નથી બોલાવતા નથી, હાચવતા નથી.
બહુ હાચવતી નથી એમ કે છોકરા પૈણા ન હોય ત્યાં સુધી તો મા બાપ ભેગા જ રહે.
હા,
અરે બાપા, હજી કેને ખબર છે કે કેટલા વર્ષ જીવીશું? અરે
હવે
કાંઈ વાંધો નહીં, આ
ઓલા
ભલે 5 વર્ષ જીવો તમ તારે વાંધો નહીં.
રસ્તા છે.
અરે 5 વર્ષ થઈ જાય.
હમ અરે વી ગયા, કેટલા વી ગયા? એકો 14 વી ગયા, એમ પછી પાસે વી જાય, 10 વી જાય, 2 દી જાય, કઈ નક્કી ન હોય ને.
શું નામ તમારું?
હરેશ.
હરેશભાઈ ગજેરા. બેન, તમારું નામ?
શિલ્પાબેન.
શિલ્પાબેન, કેટલા વર્ષ થયા લગ્ન થયા?
20-21 વર્ષ થયા.
21 વર્ષ થયા. કેવા દાદીમાં કેવા વાલા?
દાદીમાં વાલા હોય તો જ એટલું રહ્યા હોય ને.
બાને ભાવતું ભાવતું કરી દેવું ગમે?
ભાવ તો બનાવી, બધું બનાવી, બધું ખાય, એટલે બધું ભાવે.
સરસ. આ અત્યારે નસીબમાં નથી પાછી પેઢી જવાનું.
ખટાશ તો બહુ ખાય હો બેન. આંબલી હજી હાલે, અમે ન ખાઈ શકતા પણ એ ખાય છે, ખાઈ છે.
પછી જાય બધું હજી નડતું નથી કઈ.
બધું વધી જાય.
આ ખોરાક હાલે એટલે બધું શરીર રહે.
હમ
તમારા બાળકો?
મારે બે, એક સો દીકરો ને દીકરી.
કેવડા થયા?
મારી દીકરી કોલેજ કરે છે, બીજું વર્ષ.
બીજું વર્ષ.
અને છોકરો હજી નાનો છે, છઠ્ઠું ભણે છે.
બસ આ ગઈડિયાના આશીર્વાદ આ બધા હોશિયાર
ઈ નવોદયમાં આવી ગયો.
હા, એ નવોદય બાબા છે ને, એમાં પાસ થઈ ગયો.
બેન, જેટલું દાદીમાનું આપ્યું હશે એટલું જીવશે, પણ એની સેવા કરજો. આ સમયમાં સેવા નથી કરતા કોઈ એટલે તો વૃદ્ધાશ્રમ છલકાવા માંડ્યા. માવતરની સેવા પૂજા કરજો. આ ભગવાન છે, વાયા ન કરો તો કાંઈ નહીં. હવે કરજો બેન, દિલથી કરજો જે કરો એ.
જીવતા
જીવતા ખવરાઈ લઈ, ઘણું અફસોસ જ નથી, બધું ઘણું ખવરાઈ લીધું. પાછળથી ખવડાવવાની કઈ જરૂર જ નથી.
પછી ગામને ખવડાવવાનું.
પછી ગામને ખવડાવ તો
પાછળથી દેખાડો
મારે દેખાવ કરવા.
દેખાવ કરવા.
નથી કેતા ગા મારી કૂતરા
બધું સાંભળે છે.
કરો, વાત કરો બાઈ, વાત કરો.
હા, અત્યારે જીવતા ખવડાવી લેવાય કાબા.
માગે જે ને એ હર ત્યાં ખા આટલું નો આટલું જે ને તો રાજીના રેડ થઈ જાય.
હા. છે. બાને એટલું જ જોઈ કા.
અત્યારે રાજી થાય.
સાંજે શું ખાવું તમારે? ગુંદી ગાંઠિયા ખાવા છે?
ગુંદી તો નથી ખાવી.
આજ મંદિરે
મંદિરે આવી છે, ગુંદી ગાંઠિયા ખાવા છે ને?
મંદિર છે આજ આવે.
આજ આ જમણવારી છે ને મંદિરે, કાલ હવન છે ને.
કાલ હવન છે.
કે આજ કેમ ખવડાવે છે?
આજ
આજે છે ને કાલે છે.
ને કાલે છે, બે છે.
આજ બપોરે ને કાલ
કાલ હાંજે, આજ હાંજે ને કાલ બપોરે, બે ટાઈમ.
અને કાલ આપડા
બા, તમને છોકરા કેવા વાલા? છોકરા નાના નાના, આના છોકરા, આના છોકરા કેવા વાલા હે?
મારા છોકરા હું હરસ.
પૂર્વની કેવા વાલા છે એમ?
એને વાલા એમમાં મને મારા દીકરા.
ઈ નહીં, આપણે પૂર્વ ને ઈ કહેવાય એમ.
પૂર્વ. પૂર્વ.
પૂર્વ મારો બિચારો ભરવો ગયો. મને બહુ એમ થાય, કાલે માં ગઈ હતી ભાત લઈને, તો મને બહુ સાંભળે એક, અરે દીકરા હોય તો આમ નજર નજર તો ભણી ગણીને કર્યા છે તો મને રાજા.
જોયું, આ ઉંમરે ઉપાધિ કરે.
આમ સાપુ લઈને વાંચે, આમ સાપુ લઈને.
કુએ પાણી ભરતા.
હા હા, એ બધું ક્યાં પાણી ભરતા કેવાનું એટલે.
બારવટિયાને જોયા આ બધું.
બા, તમે બારવટિયાને જોયેલા?
તમે બારવટિયાને જોયેલા પેલા?
બારોટિયા જોયા છે.
હા.
તરવડે હો, અહીં નહીં.
એ શું નામ હતું બારવટિયાનું?
ત્યારે નાના હતા ને અહીંયા એ મારા રોયા રોણ બારોટે રોંઢે આવે ને હરાતે આવે.
હમ. ગમે તે આવે.
હા.
એનો નિયમ નહીં કે આવારે આવે.
એને તો હું જે શક્તિ મળી હોય હોય કુકડી મુર્ગી ઢેફલી હોય.
હમ. હા.
નામ યાદ છે બારોટિયાનું?
બારવટિયાનું નામ યાદ છે તમને?
હે?
એનું નામ શું હતું બારવટિયાનું?
બારટિયા તો ઘણા હતા. મારે કેટલાનું નામ આવડે?
એકાદા નામ આવડે?
બધા બીતા હશે ને આવે એટલે ગામના
ના, એકનું નામ આવડે, કેનું નામ આવડે?
ગામમાં આવે, ઘરે ઘરે મારા રોજ આવે ભમરા.
ઘરે આવી જાય.
રે રે
બા ભૂપત બારોટિયા નામ?
આ દીન આવે ને રાતને રોંઢે એટલે ધણ આવે ને, પેલા ધણ હતા ને, ધણ આવે, ધણની વાહે આવે તો બસે જે કોઈક બાઈ હોય ને કામ કરતી હોય ને એ મોઢવામાં કડબાડી હતા જાય મારા રોયા બાર રોટિયા પાસ આવી મરે એવું તો ઉભાયું ને.
હા. હમ. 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 ઓહો, તમારે અહીંયા આવ્યા કોઈ દી?
હે,
તમારી ઘરે આવ્યા તા કોઈ દી બારવટિયા?
અમે નાના હતા ત્યાં આપણે આવડા આવડા હોય ને
એ ન ખબર હોય.
બા ભૂપત
પછી ઓલે વાતો કરે ને એ સાંભળી.
હા હા, એ સંભળાણું હોય, સાચી વાત.
બારોટિયા નામ સાંભળ્યું?
ભૂપત બારવટિયા નામ સાંભળ્યું?
હે, ભૂપત તો ઘણો સાંભળ્યો.
ભૂપત બારવટિયાનું. હમ.
હા,
બહુ મોટું નામ હતું એનું.
ભૂપ તો
હમ.
લગન કેવા થતા તમારા એ વખતે?
પેલા લગ્ન કેવા થતા એ તો કયો.
મારા
બધાયના તમારી વખતના બાયુના છોકરીઓના.
અરે મારી પહેલી છોડીએ કઈ આ છે મોટો દીકરો છે ને મગન ભલા, એની એક દીકરી પરણાવી હતી.
હમ. હા.
પછી બે પરણાવી ને બે એક એક પરણાવી.
હમ. હા.
પછી એ બે ભાઈ બે મોટા બે દીકરા એ પરણાવ્યા. પછી નાના ના દીકરા ત્રણ દીકરીઓ હતી ને એ બે મોટાની નાનાની આજે પરણે, એટલે મોટો છૂટો થઈ ગયો.
હમ. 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 હા.
નાના બે દીકરીઓ બે દીકરા દીકરી મેં પરણાવ્યા.
જાન શેમાં જતી?
હમ. જાન શેમાં જાતી ત્યારે?
હે,
તમારા વખતમાં જાન શેમાં જાતી?
જાન
જાન જાન પરણવા કેમ જાતા?
પરણવા કેવી રીતે જતા? બસમાં જતા?
એ ગાડા મારી હતા.
ગાડા શણગારતા કા?
હે, ગાડા એ ગાડા સરે બધો ઢાંઢાનો શણગાર સજે અને પાદર પે બહુ નાખીને પડતા.
ગાડા શણગારતા ને? હમ. હમ.
પછી ગામમાંથી આવે એક એક જાન એક એક એને તો સડાવો કરતા.
હમ.
દરબારનું ગામ હતું, સડાવો જાજનો સડાવો કરે. ઓલો મોર એટલે જારીએ ને તો એ પેલા ગાડું તો ઓલો જાહેર કે હું ઈચ્છી જાજુ એમ એવું થતું.
હમ. એવો ચડાવો થતો એમ ને?
હમ.
તમે ગાહડી લઈને આવતા તે કોણ છોડાવતું હતું?
તમે ગાહડી લઈને આવતા તે કોણ છોડાવતું?
હે,
ગાહડી લઈને આવતા ને તમે તે કોણ છોડાવતું?
મને ચાલી ગાડી
રાજા હાઈમાં, રાજા હાઈમાં એ ગયા તા એક દી.
સાંભળો,
ગાડી તો ન્યા તો નથી લીધી ઠાકર મહારાજ, તરવડામાં નથી ગાડી લીધી.
અહીંયા કે છે, અહીંયા કે છે તમારી બહુ.
આમાં ગાહડીએ તો સડાવે, આજ બે સડાવે ને બાઈ સડાવે.
રાજવાડું હતું તઈ.
અને એવી પલ્લા હતી ને, હારો હોય ને તો કોઈનો હોય ને આપણે ગાહડી બાંધીને ઉભા હોય ને દાઢ કાઢી મારે દાઢી દબી તો હારો દીક હારો હારો ને હારો જેઠ હોય ને તો એમ કે બટા લ્યો તમે તારો સડાયો દો, ઓલી બિચારી ઊભી રહે એવું હતું.
હમ હમ પેલા વહુને કેમ હાચવતા હતા? તમારા વખતમાં વહુ હચવાતી હતી?
હે
વહુને કેમ હાચવતા હતા તમારા વખતમાં?
બહુ ને એટલે અરે બાપરે, હોવ ને એ હોવ ને હાસે એટલે અચાનક અટાણે આ ભાષા છે ને એ નહીં હાસી એની વહુ.
હાચવતા હતા કે નહીં? એમ હાચવતા હતા?
હા, મેં તો જો એ બધા વરાવ્યા પરણાવ્યા જો બધા હાથથી.
તો મેં તો એવું સાંભળ્યું છે કે બહુ દુઃખ દેતા હાહુ બધાય
કેમ ને
પેલાના જમાનામાં.
હા હું ને
નહીં, હાહુ વહુને દુઃખ દેતી બહુ.
બહુ નથી દીધું ઠાકર મહારાજ મારી.
લગ્નમાં શું જમવામાં બનતું?
લગ્નમાં શું જમવામાં બનતું?
હે,
પેલા લગ્નમાં જમવામાં શું બનતું? જાનું આવે તે જમાડવી પડે ને, તો શું જમાડતા?
હા, કે જાન ને જાન ને તો જો પેલા તો જો ગાંઠિયા એવું નહોતું, પકવાના ઢેફલા ને સુરવાના લાડવા, ખીચડી, દાળ ભાત ને શાક ને રોટલા એવું હતું.
જાનને શું જમાડો? સાદું બધું સરસ,
આ પેલા અટાણે ભજીયું ભજીયાનું નામે કે આવડતું નહીં.
આવડતું નહોતું. એટલે જ આ બધું જીવો છો તમે, સારા ખોરાક ખાધા છે ને એટલે જ.
એમ.
હા,
અરે નો ખાધા તો
ભગવાનનું નામ કેટલું લ્યો છો તમે ધીમા?
હે,
ભગવાનનું નામ લ્યો છો કે નહીં?
અરે મારા વાલા ભગવાન નામ.
માળા કરો છો?
હે, મારા કે બાપા આ છે કાંઈ નહીં થતું, ભાગ્યો છે ને કેદું રહેવાનો અને આ છે કાંઈ ન થાય.
માળા કરો છો? હમ હમ હમ
જો આમ કઈ નામ લે
કાંઈ નહીં, નામ તો મોઢેથી લેવું છે ને આપડે.
મોઢે પણ માળા આ છે નથી થાય, બે બે ત્રણ ત્રણ દાણા વયા જાય.
એમનામ એમનામ કરાય, ગણવાની જરૂર નથી હવે, જેથી જાવ તેથી.
એ મેં કર્યું થાય તારે કર્યું.
હા હા, થાય ત્યાં લગી કરે.
આ 10 વર્ષ પારો આવ્યા છે ને એમાં 2-3 વર્ષ કરી પસંદ નથી ન થઈ પણ હાથમાં પડી જાય, આમ કરો જઈને હાથમાં પડી જાય.
હમ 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 કાંઈ નઈ, એમના મોઢે જ નામ લેવાનું.
હું મોઢે મોઢે લઈએ ઘન સ્વામિનારાયણ ઘનશ્યામ મારા એ મહારાજ મારા વાલા બધા હારો કર્યો ભગવાન દયાળો આખા પરમાત્મા હારો કર્યો, મારો એકલો નહીં કર્યો.
હમ એ આશીર્વાદ સાચા. આખા પરિવારનું.
હે ભગવાન.
કેવી મજા આવે જીવવાની તમને? તમને મજા આવે આમ જીવવાની કે હજી મારે જીવવું છે એવું થાય?
ના.
હે?
નથી.
તમને એમ થાય કે હજી મારે આ છોકરો પરણે, આ છોકરો બહાર ભણવા ગયો છે, એવું થાય કે એવું નથી થતું?
એમને કઈ અરે બાપા, એટલું બધું, એટલું બધું, એટલું બધું, એટલું બધું નથી જીવું.
નથી જીવવું.
એ મારા દાંત કાઢે છે હવે તો.
એમાં હું દાંત કાઢે? આપણું ખાવાનું આપણું
અમે અત્યારે આટલા વર્ષના છે ને તોય દાંત કાઢે છે કે અરે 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 અરે, ફલાણો બાપા ફલાણી માં તો કોઈ કેટલું જીવશે છે.
એવું નહીં વિચારવાનું. એમ નહીં, એને કે તમે ઘઉં દેવા આવો છો એમ કેવાનું. શું
દેખવામાં કેવું બને?
તમને દેખાય છે કેવું આંખમાં?
અમને કોઈ થોડી વાર આવે, બીજું આપણા હોય આવે.
હા, તો ભલે ને બોલે, આપડે કઈ મગજમાં નહીં લેવાનું. આપણે જીવવાની મજા આવે છે ને એમ જીવવાનું
આપણે જ બધી મજા હશે.
બસ.
ચાલે કીધું આ ઘડીએ તો હા સારું છે, પછી આપણા ભાઈ એ મારા વાલા, હે
હા, બસ ભાગ ઉપર છોડી દો.
દેખવામાં કેવું બને?
દીનાનાથ, કઈ મને બહુ દુખી થવા દેવો બા, મારો દીકરો હાથમાં હંગરાઈ જાજો.
દેખાવાનું ઓછું.
પેલા તો કઈ રોગ નથી ની સારું છે, ડાયાબિટીસ, બીપી.
કાંઈ નહીં.
બસ હો, બંધ કરું છું.
હા.
શરૂઆત થઈ ગઈ. લાવો. પંખો વધારવો થોડો.
ના ના ના, પંખો તો અમુકનો ઘર.
એટલો ખાવાનો પીવો નહીં.
લાવો, આય લાવો લાવો.
હે સ્વામિનારાયણ સ્વામિનારાયણ, હે ઘનશ્યામ મહારાજ.
રેડી છે ભાઈ. બસ, તમે હાલો.